ત્યાં અમારા ભાણેજ દાખલ છે શનિવાર નો હેમરેજ થઈ ગયું હતું હેમરેજ થઈ ગયું હતું એને બાટલો ચડાવવાનો હતો બાટલો બાજુમાં જે ભાઈ હતા એનો બાટલો એને ચડી ગયો અને આનો બાટલો અને પોનો બાટલો એને ચડી ગયો ભાણેજ ને આખો બાટલો ચડી ગયો બાટલો ચડ્યા પછી બાજુવાળા ભાઈ ને છે ને આખે દેખાવાની તકલીફ થવા માંડી અને ભાણેજ ને ચકર આવવા માંડ્યા છે અમે તાત્કાલિક દોડીને ત્યાં ગયા તો ધ્યાન તો અમારી પાસે જે બાટલો હતો ને અમે બાર ગયા થી બાટલો એક્સચેન્જ કરી લીધો એ લોકોએ અને આ લોકો બાજુવાળા છે એ લોકોએ બાટલો દીધો નહીં દરબાર હતા એ લોકો બાટલો આપ્યો નહીં રાખી લીધો નહીં એ લોકો ત્યાં કેવા ગયા થોડીક વાર પછી એ લોકો પ્રોસીજર કરીને વાતચીત કરી અમે એ લોકો કેવા ગયા તો કે બાટલો સેમ જ છે ભાઈ માં કોઈ હોય નહીં મારા ભાણેજને જ થયું છે બરોબર છે અને બાજુવાળા છે ને માથાની તકલીફ માથું દુખતું હતું ને એવું સામાન્ય તકલીફ હતી તો બે ને ભાણે ઇન્જેક્શન આવે બરોબર બાટલા આને કઈ ઇન્જેક્શન કે હોતું નથી આર્થિક કોઈ બીમારી હોય કે કઈ હોય ભાઈને કે કોઈ પણ ને સામ તો કોઈ ચેપ લાગે કોઈ વસ્તુ આવી બે થોડી વાર આવડી હોસ્પિટલ કે એ પ્રમાણે અમે પેમેન્ટ જમા કરાવી છે બધું કરાવી છે ટાણે ટાણે કોઈ પણ વસ્તુ અમારે બોલાવા જવા પડે કેવા જવું પડે બધી વસ્તુ

અને બાજીવાળા ભાઈને પૂછ્યું કે મને આકે દેખાવા માટે તો બાટલો બંધ કરીને ત્યાં ઊભા થઈને લઈ ગયા તા કે ભાઈ મને દેખાતું નથી કોઈ મારી પાસે એક જ વારી આવે સાહેબ કાલે મળ્યા એને કીધું કે ભાઈ આપણે એને એમઆરઆઈ કરવાનું છે એમઆરઆઈ કરીને તમને મળશે તો એમઆરઆઈ કાલ રાતે થઈ ગયું હજી સાહેબ મને મળ્યા અને મને એમ કીધું કે પાંચ વાગ્યા પછી આવશે બરાબર તો પા એમઆરઆઈ કર્યા પછીનો કોઈનો ઈલાજ કરવાનો હોય જે કઈ હોય એમરેજ બાબત તો એ કે ચાલુ કર્યું કે અમે દવા ચાલુ કરી દીધી અમારે ભાઈ પેમેન્ટ નો ત્યાર ફોન આવ્યો પછી આ બધું બાટલા ત્યાર પછી તો ફોન આવ્યો તો તમે પેમેન્ટ જમા કરાવી જાવ અને મેં વાંધો નહીં પેમેન્ટ જમા કરાવી દઈશ કેટલું ચાલીસ હજાર પેમેન્ટ જમા કરાવો મે જમા કરાવવા રાજી કોઈ વાંધો નહીં પણ મેં કદાચ બાટલો અને તમારા પેશન્ટને માણે કોઈ તકલીફ ન થઈ હું બીજું કઈ અમે કઈ જાણતા નથી આમાં તમે કયો ચડાવ્યો તો એ લોકો મને દેખાડતા હતા આ લઈ પણ જોયું આમાં સેમ ટુ એમ તો હાલો સેમ હતો તો તમે બાટલો એક્સચેન્જ શું કામ થઈ તો તમારે રહેવા દેવો હતું ને કોઈ માણસ બોલતું નહીં હોય સામે ન આવે તો નિર્દોષ માણસ મરી થઈએ ને નિર્દોષ માણસ ને શું કરવાનું એમ જવાબદારી હોસ્પિટલ ની જ રહેશે ને પૂરેપૂરી મેં તો પેલા જ કહી દીધું ત્યાં જ કે આને કઈ પણ થાય જવાબદારી તમારી રહેશે